મિત્રો, GPSC, GSSB, પંચાયત સેવા પસંદગી મંડળ અને અન્ય સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં વર્તમાન પ્રવાહોના જે પ્રશ્નો પૂછાય છે, અત્યાર સુધી આપણે 20 જેટલા વિડીયો મૂક્યા છે. આજે વર્તમાન પ્રવાહોના વધુ 5-6 પ્રશ્નો જોઈશું. ખૂબ જ ઉપયોગી છે, પરીક્ષામાં કામ લાગે એવા છે. આપ આ ટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો Success Exam by Joshi subscribe કરો. પ્રશ્ન આપણે જોઈશું. 5 સેકન્ડ તમને વિચારવા માટે ટાઈમ આપશું, પછી એનો જવાબ જોઈશું. દાણચોરી પર અંકુશ લાવવા માટે કયું રાજ્ય ભારત પાક સરહદ પર એન્ટી ડ્રોન સિસ્ટમ ઇન્સ્ટોલ કરશે? એન્ટી ડ્રોન સિસ્ટમ, અહીં એન્ટ્રી ડ્રોન લખાયું છે, ભૂલ થઈ છે, પણ એન્ટી ડ્રોન સિસ્ટમ, દાણચોરી પર અંકુશ લાવવા કયું રાજ્ય આ સિસ્ટમ ઇન્સ્ટોલ કરશે? મિત્રો, સાચો જવાબ છે પંજાબ. પંજાબમાં એન્ટી ડ્રોન સિસ્ટમ લાગુ કરવામાં આવી છે. કયું રાજ્ય વન નાબૂદી અટકાવવા માટે real time forest alert system લાગુ કરનાર દેશનું પ્રથમ રાજ્ય બન્યું? કયું રાજ્ય વન નાબૂદી અટકાવવા માટે real time forest alert system લાગુ કરનાર દેશનું પ્રથમ રાજ્ય બન્યું? મિત્રો, સાચો જવાબ છે મધ્યપ્રદેશ. મધ્યપ્રદેશ એ વન નાબૂદી અટકાવવા માટે real time forest alert system લાગુ કરનાર દેશનું પ્રથમ રાજ્ય બન્યું. પ્રશ્ન 3, કયા સંગઠનને વિશ્વ સૈન્ય ખર્ચ જરૂર રુઝાન રિપોર્ટ 2024 સંસ્કરણ જાહેર કર્યું છે? કયા સંગઠને વિશ્વ સૈન્ય ખર્ચ રુઝાન, વિશ્વ સૈન્ય ખર્ચ રુઝાન, અહીં જરૂર શબ્દ ખોટો લખાઈ ગયો છે, રિપોર્ટનું 2024 સંસ્કરણ જાહેર કર્યું? તો મિત્રો, સાચો જવાબ છે સિપ્રી.
એનું ફૂલ ફોર્મ છે Stockholm International Peace Research Institute. આ જે સિપ્રી છે એને વિશ્વ સૈન્ય ખર્ચ રુઝાન રિપોર્ટ 2024નું સંસ્કરણ કર્યું. આ સિપ્રીની સ્થાપના કયા વર્ષમાં કરવામાં આવી હતી એવું પણ પૂછી શકે, તો 1966માં. પ્રશ્ન 4, તાજેતરમાં સરકારે પુનર્ગઠિત રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર બોર્ડના અધ્યક્ષ તરીકે કોને નિયુક્ત કર્યા છે? સરકારે પુનર્ગઠિત રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર બોર્ડના અધ્યક્ષ તરીકે કોને નિયુક્ત કર્યા છે? સાચો જવાબ છે આલોક જોશી. આલોક જોશીને તાજેતરમાં સરકારે પુનર્ગઠિત રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર બોર્ડના અધ્યક્ષ તરીકે નિયુક્ત કર્યા છે. પ્રશ્ન 5, ગ્લોબલ ઇન્ડિયા સમિટ 2025નું આયોજન કઈ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવ્યું છે? ગ્લોબલ ઇન્ડિયા સમિટ 2025 એનું આયોજન કઈ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવ્યું છે? સાચો જવાબ છે તેલંગાણા. તો ગ્લોબલ ઇન્ડિયા સમિટનું 2025નું આયોજન તેલંગાણામાં કરવામાં આવ્યું છે. પ્રશ્ન 6, વિશ્વ પશુ ચિકિત્સા દિવસ કઈ તારીખે ઉજવવામાં આવે છે? વિશ્વ પશુ ચિકિત્સા દિવસ, તો વિશ્વ પશુ ચિકિત્સા દિવસ એ 26 એપ્રિલના રોજ ઉજવવામાં આવે છે. મિત્રો, આ જ પ્રકારના વર્તમાન પ્રવાહો, ભારતીય બંધારણ, જાહેર વહીવટ, ઇતિહાસ, ભૂગોળ અને અન્ય સામાન્ય જ્ઞાન વિશે વિશેષ જાણકારી મેળવવા યુટ્યુબ પર Success Exam by Joshi subscribe કરો. આભાર.